નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો મિત્રો? મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Rahasyo Ka Gyan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણશું કે મેલી વિદ્યાથી બચવાના એવા કયા ઉપાય છે કે જે કરવાથી આપણી ઉપર કોઈ પણ મેલી વિદ્યા ન કરી શકે અને કદાચ કોઈએ મેલી વિદ્યા કરી હોય તો તેનો નાશ થાય. એ માહિતી વિશે આપણે આજે જાણશું. પણ પહેલાં આપને મારી વિનંતી છે કે તમે વિડીયોને પ્લીઝ મિત્રો લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો તમારા બધા મિત્રો સુધી શેર કરો. મિત્રો, હવે જાણીએ માહિતી. મિત્રો, વિડીયો થોડોક લાંબો થશે પણ આખો વિડીયો જોશો તો આપને સમજાશે. મિત્રો, મેલી વિદ્યા એ એક એવી વિદ્યા છે કે જેનાથી મૃત વ્યક્તિ હોય એને પણ સજીવન કરી શકાય છે અને બચાવી શકાય છે. મૃત્યુ જેવી પીડા થતી હોય તો એ પીડામાંથી મેલી વિદ્યા પણ મુક્તિ અપાવી શકે છે. પણ અત્યારે લોકો મેલી વિદ્યાનો દુરુપયોગ કરે છે, જેને લીધે બીજાને તો દુઃખી કરે છે પણ પોતે પણ દુઃખી થાય છે. મિત્રો, આજે હું આપને બે ઉપાય બતાવું છું કે જે કરવાથી તમારી ઉપર કોઈ પણ પ્રકારની મેલી વિદ્યા થઈ હશે તો તેનો નાશ થશે અને આગળ તમારી ઉપર કોઈ મેલી વિદ્યા કરી શકશે નહીં. એ ઉપાય આપને જણાવું છું. જેમાં ઉપાય પહેલો, જેમાં તમારે એક ભોજપત્ર લેવાનું છે. પછી તેની ઉપર અષ્ટગંધથી દાડમની કલમ બનાવી અને તેની ઉપર દુર્ગા યંત્ર બનાવવાનું છે. દુર્ગા યંત્ર બની જાય પછી એક બાજોટ ઉપર લાલ અથવા લીલું કપડું પાથરી દેવાનું, તેની ઉપર મગ પાથરવાના અને તેની ઉપર આ યંત્રની સ્થાપના કરવાની. પછી મિત્રો, એક ઘીનો દીવો કરવો. ઘીનો દીવો થઈ જાય એટલે ગુગળનો ધૂપ કરવો. પછી પહેલાં ગણપતિ બાપાનું પૂજન કરવું. ગણપતિ બાપાનું પૂજન થઈ જાય પછી હાથમાં ચોખા રાખવાના. ચોખા રાખી અને હવે જે હું આપને નીચે મંત્ર બતાવું છું એ મંત્ર બોલી અને તમારા કુળદેવીનું આવાહન તમારે એ ભોજપત્રમાં કરવાનું છે. મંત્ર આ પ્રમાણે છે: ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. મિત્રો, આ હતો મંત્ર. પછી તમારે તમારા કુળદેવીનું નામ લઈ અને એ ચોખા છે આવાહયામી સ્થાપ્યામી આવી રીતે બોલી અને તે યંત્ર ઉપર ચડાવી દેવાના. પછી મિત્રો, ડાબા હાથમાં ચોખા રાખી જમણા હાથથી બબ્બે દાણા ચોખા ચડાવતું જવાનું અને દેવી કવચ જે આવે છે, ચંડીપાઠની જે પુસ્તિકા હોય એ પુસ્તિકાની અંદર દેવી કવચ નામનો એક સ્તોત્ર આવે છે. એ સ્તોત્ર બોલતા બોલતા બબ્બે દાણા ચોખા તમારે એ યંત્ર ઉપર ચડાવતા જવાના, આખું દેવી કવચ પૂરું ન થાય ત્યાં સુધી. આખું દેવી કવચ પૂરું થઈ જાય એટલે છેલ્લી વાર ફરી વખત જમણા હાથમાં ચોખા લઈ તમારું કુળદેવીનું નામ લઈ અને ચોખા તમારે ચડાવી દેવાના. પછી તે યંત્રને કંકુ, ફૂલ, ચોખા, અબીલ, ગુલાલ, ગંગાજળથી પૂજા કરવાની. પછી તેની આરતી કરવી અને તમારા કુળદેવીને પ્રાર્થના કરવી કે હે મા કુળદેવી, હંમેશા મારી મારા પરિવારની રક્ષા કરો અને આ યંત્રમાં આવી બિરાજો અને સદાય મારું કલ્યાણ કરો અને રક્ષા કરો. પછી તે યંત્રને ચાંદીના તાવીજમાં મઢી અને ગળામાં ધારણ કરવું. આ ઉપાય મંગળવાર, ગુરુવાર અથવા રવિવારના દિવસે કરવો. હવે ઉપાય બીજો મિત્રો, જેમાં તમારે પાછું એક ભોજપત્ર લેવાનું છે અને તેની અંદર એકવીસ વખત લાલ ચંદનની શાહી બનાવી અને આ મંત્ર લખવાનો છે, જે મંત્ર હું આપને જણાવું છું તે હ્રીમ મેલડી દેવ્યય નમઃ, હ્રીમ મેલડી દેવ્યય નમઃ. આવી રીતે એકવીસ વખત એ ભોજપત્રની ઉપર તમારે આ મંત્ર લખવાનો છે. પછી તે યંત્ર ઉપર જે રીતે ઉપરના ઉપાયમાં તમને જે સ્થાપન બતાવ્યું કરવાનું, લાલ અથવા લીલું એ સ્થાપન કરવાનું, મગ પાથરવાના, તેની ઉપર તે યંત્રને પધરાવી દેવાનું. પછી ઘીનો દીવો, ગૂગલનો ધૂપ બંનેમાં સામાન્ય છે, કરવો જ પડે. પછી તમારે હાથમાં ચોખા રાખવાના છે અને ચોખા રાખે અને હવે જે હું નીચેનો મંત્ર બતાવું છું એ મંત્ર બોલી અને ચોખા તમારે પધરાવવાના છે. મંત્ર આ પ્રમાણે છે: ઓમ ખડગમ ચક્ર ગદેશુ ચાપ પરિધા શૂલમ ભૂષુંડીશિર શંખમ ચ દધતી કરે સ્ત્રીનયના સર્વાંગ ભૃષાવૃતા નીલાશ્મ દ્યુતિપાદ્યપાદ દશકામ સેવે મહાકાલિકા યામસ્તોસ્વપિતે હરો કમલજો હંતુમ મધુ કૈટભમ. મિત્રો, આ મંત્ર હતો. મંત્ર તમને ન કદાચ આવડે તો આ મંત્ર ચંડીપાઠની અંદર તમને મળી જશે. ચંડીપાઠની અંદર આ મંત્ર છે. પછી ઓમ એમ હ્રીમ હ્રીમ ક્લીમ શ્રીમ શ્રી મેલડી દેવ્યય નમઃ આવાહયામી સ્થાપયામી બોલી અને આ ચોખા જે તમારા હાથમાં છે તે યંત્ર ઉપર ચડાવી દેવાના. પછી ડાબા હાથમાં ચોખા રાખવાના, જમણા હાથથી ચોખા માતાજીના મેલડીમાનું જે યંત્ર છે તેની ઉપર પધરાવતા જવાના અને સિદ્ધ કુંજિકા સ્તોત્રનો પાઠ કરતો જવાનો. આખો સિદ્ધ કુંજિકા સ્તોત્ર પૂરો થાય ત્યાં સુધી ચોખા પધરાવવાના. પછી છેલ્લે પાછો ઉપર જે મંત્ર બતાવ્યો ઓમ એમ હ્રીમ હ્રીમ ક્લીમ શ્રીમ શ્રી મેલડી દેવીય નમઃ બોલી અને બધા ચોખા તે યંત્ર ઉપર ચડાવી દેવા. પછી તે યંત્રની ઉપર જે યંત્રમાં પૂજા કરવાની કીધી એ જ રીતે પૂજા કરવાની. અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, ફૂલ, ગંગાજળ બધું જ તે યંત્રને ચડાવવાનું અને મેલડી માતાજીને પ્રાર્થના કરવાની કે હે મા મેલડી, તમે યંત્રની અંદર આવી અને બિરાજો, મારું મારા પરિવારનું કલ્યાણ કરો, મારી સદાયને માટે રક્ષા કરો. પછી તે યંત્રની આરતી કરવાની અને માતાજીને નિવેદ ધરવાના. નિવેદમાં તમે કોઈ પણ પ્રસાદ ધરી શકો છો. પછી તે પ્રસાદ તમે પ્રસાદી રૂપે ખાઈ શકો છો. અને આ જે યંત્ર છે તે યંત્રને ત્રાંબાનું તાવીજ અથવા તો ચાંદીના તાવીજમાં મઢાવી ગળામાં ધારણ કરવું. આ ઉપાય મંગળવારના દિવસે જ કરવો. મિત્રો, આ હતા મેલી વિદ્યાથી બચવા માટેના બે ઉપાય. આ બેમાંથી એક ઉપાય આપ કરી શકો છો. આ ઉપાય કરવાથી તમારી ઉપર કોઈપણ પ્રકારની તાંત્રિક કે મેલી વિદ્યા કરનાર કોઈ માણસ હશે તો કદાચ ગમે એવી મેલીવિદ્યા કરશે તો તેનો અસર થશે નહીં અને તમારું કાંઈ બગાડી શકશે નહીં અને સદાય તમારી રક્ષા થશે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો તમારા બધા જ મિત્રો સુધી શેર કરો અને કમેન્ટની અંદર તમારા કુળદેવીનું નામ લખો. હર હર મહાદેવ, જય માતાજી.